ચેતન આત્મા સ્વયં પોતાના સ્વરૂપમાં કોઈ પ્રકારનો વિકાર આવવા ન દે, અદ્ભુત આકાશ રૂપે પ્રગટ થાય. ત્યાર પછી તે ચેતન પોતે જ આકાશજનિત વાયુ બની વિલક્ષણ સ્પંદન કંપન સાથે પ્રગટ થાય. ત્યાર પછી જેની ઉત્પત્તિની ચર્ચા હમણાં કરવામાં આવશે તે તે તત્વના રૂપમાં આવિર્ભૂત થયું. ચેતન સ્વયં જળ તત્વ બનીને અદ્ભુત વિકાસને પ્રાપ્ત થાય. તે જળ ધરતીને ખોદીને બનાવવામાં આવેલા કૂવા, તળાવ વગેરેના જળથી અલગ હોય, કેમ કે પૃથ્વીની સૃષ્ટિથી પહેલાં તેનો તે કૂવા વગેરેથી સંભવ સંબંધ થવો સંભવ નથી. જળ તત્વની સૃષ્ટિ પછી તે ચેતન આત્મા પોતે સુવર્ણ, રજત વગેરે વિચિત્ર ધાતુઓથી પૂર્ણ પૃથ્વી તત્વને, દેવતા, અસુર અને મનુષ્ય વગેરેના શરીર ભાવને પણ પ્રાપ્ત થયો. સદા ઉદિત રહેનારો ચેતનરૂપી ચંદ્રમા પોતે જ પોતાની વિચિત્ર રસભર્યા ઉલ્લાસથી યુક્ત ચિન્મય પ્રકાશ બનીને પ્રગટ થયો. પોતાના ચૈતન્ય સ્વરૂપની જ્ઞાન દ્રષ્ટિથી દૃશ્ય પ્રપંચરૂપી અજ્ઞાનરૂપી અંધકાર નષ્ટ થઈ જતા તે ચેતન આત્મારૂપી ચંદ્રમા સ્વયં પૂર્ણતાને પ્રાપ્ત થઈ ઉદિત અને પ્રકાશિત થાય અને સ્વયં જડતા વસ્તાવર વગેરે પદાર્થોમાં અહંભાવ કરવાથી સુષુપ્તિ અવસ્થાને પ્રાપ્ત થાય. ચિન્મય મહાકાશરૂપી બ્રહ્મ સ્વયં અવિચાર દશામાં સ્પંદનશીલ પ્રાણ વગેરેમાં આત્મભાવની કલ્પના કરવાથી સંસારી થઈ જાય. પછી વિચાર કરવાથી હું ચેતન છું, આ પ્રમાણે જ્યારે ચૈતન્ય જ્ઞાનનો ઉદય થાય ત્યારે તે ફરી પૂર્વવત પોતાના સ્વરૂપભૂત ચૈતન્યમાં પ્રતિષ્ઠિત થાય. આ જગત ચેતન રૂપી તેજનો પ્રકાશ છે. તેથી બ્રહ્મ દ્રષ્ટિથી તો તે બ્રહ્મ સ્વરૂપ છે. જગત દ્રષ્ટિએ સર્વથા અસ્તિત્વ શૂન્ય છે. જગત ચેતન રૂપી એકમાત્ર આકાશની શૂન્યતા છે. બ્રહ્મ રૂપે એ સત છે અને જગત રૂપે અસત. જગત ચેતન રૂપી તેજનું મહાન રૂપ છે. બ્રહ્મ દ્રષ્ટિથી તે સત છે અને તેનાથી ભિન્ન રૂપમાં તેની સત્તાનો સર્વથા અભાવ છે. જગત ચેતનરૂપી વાયુનું સ્પંદન માત્ર છે. એ જગન્મયી રેખા ચેતનરૂપી અગ્નિની ઉષ્ણતા છે. જેમ અગ્નિનો ઉષ્ણતાથી ભેદ નથી, તે જ પ્રમાણે ચેતનનો જગતથી પણ નથી. આ જગત ચેતનરૂપી જળની પ્રવાહિતા છે. ચિન્મય ઈક્ષુ દંડનું એટલે કે શેરડીનું માધુર્ય છે. ચૈતન્ય રૂપ હિમની શીતલતા છે. ચેતનરૂપી જવાળાઓની અગ્નિશિખા છે.
ચેતનમયી સરિતાની લહેર છે અને ચેતનરૂપી સુવર્ણનું બનેલું કંકર છે. ચેતનની સત્તા જ આ જગતની સત્તા છે. જેમ આકાશમાં મલિનતા નથી, તે તદ્દન નિર્મળ છે, તે જ પ્રમાણે ચેતન પરમાત્મામાં ભેદ અને વિકાર વગેરે નથી, તે સર્વથા અખંડ નિર્વિકાર છે. આ પ્રમાણે આ ત્રણેય લોક સત આત્માનું સ્વરૂપ હોવાથી સત છે, અન્યથા આમાંનું કોઈ અસ્તિત્વ નથી. ચિન્મય પરમાત્મામાં અવયવ અને અવયવી, અંશ અને અંશી, આ બંને શબ્દોના અર્થ સસલાના શિંગડાની જેમ અસત છે. સંપૂર્ણ પદાર્થ સમૂહના અધિષ્ઠાનભૂત ચેતન આકાશમય પરમાત્મામાં આ ભૂતાકાશ જનિત વાયુ વગેરે જગતરૂપી મળની પ્રતીતિ થાય. જ્યારે અસંગ ભૂતાકાશથી તેના કાર્યભૂત વાયુ વગેરેનો સંબંધ નથી, ત્યારે ચેતન મહાકાશરૂપ પરમાત્મામાં પ્રપંચની સત્તા અસત્તા, તું હું વગેરે ભાવો કઈ રીતે ઉદ્ભવી શકે? સંસારમાં જેટલા કાર્ય છે તે બધાય તમામ કારણોના આદિ કારણ બ્રહ્મા છે. ચિત્તમાંથી ઉત્પન્ન મનોરથ મનોરથજનિત સ્વાભાવિક રીતે કોઈનું કારણ નથી, તે અકારણ રૂપ જ છે અને તે બ્રહ્મા છે. જો આપણે કહીએ કે દશ્ય જગત અસત થતા ચેતન પણ અસત થઈ જશે, કેમ કે તે પોતાના સ્વરૂપભૂત ચૈતન્યથી અલગ નથી, તો એ બરાબર નથી. ચૈતન્યની અસત્તા તો વાણીથી પણ સિદ્ધ કરી શકાતી નથી, કેમ કે ચેતન આત્મા અનુભવથી સિદ્ધ કરે. ચેતન આત્મા અનુભવથી સિદ્ધ જ છે. જે છે તેનો અવશ્ય ઉદય થાય, જેમ કે બીજમાં અંકુરનો. આ વાત પ્રત્યક્ષ જોવામાં આવી, તેથી આ સિદ્ધાંત દ્રઢ થયો કે પરમાત્માની સત્તાથી જગતની સત્તા છે, સ્વતંત્ર નથી. મહર્ષિ વશિષ્ઠ જ્યારે આટલી વાત કહી ચૂક્યા ત્યારે દિવસ વીતી ગયો. સૂર્ય અસ્તાચલમાં ચાલ્યા ગયા. સૂર્યદેવ મુનિઓની તે સભા સાયંકાળના નિત્ય કર્મ કરવા માટે સ્નાન કરવાના ઉદ્દેશ્યથી મહર્ષિને નમસ્કાર કરીને ઉઠી ગઈ. જ્યારે રાત પસાર થઈ ત્યારે પ્રાતઃકાળના સૂર્યના કિરણો સાથે તે મુનિ મંડળી ફરી સભા ભવનમાં આવીને બેસી ગઈ. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.